તમારા પરિવારમાંથી
આપના સગા
હા, આ બધું અમારે રિલેટિવ જ છે.
મોત થયું છે, કેટલા કેટલા બાળકો?
કેટલા છે?
ત્રણ છે અમારા,
શું નામ છે એમનું?
ખુશાલી છે, વિવેક છે, ટીસા છે.
શું કહેશો પોલીસ તરફથી ડીએનએના રિપોર્ટ?
પોલીસ તરફથી તો અમને શંકા છે કે આ કોઈ દબાણમાં છે.
હજી તમારા મૃતદેહ તમારા બાળકના તમને મળેલા છે કે નથી મળ્યા?
નથી મળ્યા, હજી નથી મળ્યા.
આજે આ ત્રીજો ચોથો દિવસ,
આજે ત્રીજો દિવસ છે, આજે ત્રીજો દિવસ છે. ઘેરે ચૂલા નથી હરગાવ્યા, મહેમાનના ઢગલા બેઠા છે. અને આ આ રિપોર્ટ ન આપે તો એના મા બાપને સાચવવા તો ખરા ને, આમાં બીજાને હુમલો આવી જાય એમ છે.
તમને શું જવાબ શું આપવામાં આવે છે?
જવાબદારી પોલીસ ખાતું લેહે? જવાબમાં તો બસ એક જ રિપોર્ટ આવશે તે આપશું. રિપોર્ટને ચોવીસ કલાક જ થાય. અમદાવાદથી રિપોર્ટ મગાવવો એટલે ચોવીસ કલાકમાં આવી જાય. એનો સ્ટાફ એમ કહે કે ચોવીસ કલાકમાં રિપોર્ટ આવી જાય, તો તમને રિપોર્ટ દેવામાં શું વાંધો છે?
તમે ક્યાં ના છો? વતની ક્યાં?
હું અહીં રાજકોટનો જ છે, સગા અહીંના જ છે, બધા સગા અહીંના જ છે.
આપણા સગા ક્યાં ના હતા? તમારા મૃત
શું માંગ શું છે કાકા તમારી હવે?
હું તો એમ દેખું કે આ દબાણમાં છે, કોઈ પોલીસ ખાતું દબાણમાં છે. આમાં એ સિવાય બીજો કોઈ થાય નહીં. એને પેલો રિપોર્ટ આપો એટલે અમે વહેલી કાર્યવાહી કરીએ. બાકી તો અહીં માંડવા નાખ્યા એમાં અમે બારમું કરવા બેઠા છે. હવે હવે કેનું બારમું કરવું એ અમારે વિચારવાનું, બરાબર ને?
મૃતદેહ તો ઘર
મૃતદેહ તો પછી, હવે આમાં કોકનું બારમું કરી નાખવું પડે.
આક્રોશ આક્રંદ છે.
હા.